આમોદમાં કપિરાજને વીજ કરંટ લાગતા ઇજાગ્રસ્ત બન્યો. વીજ ટ્રાન્સફોર્મર ઉપર ચોંટી ગયેલા કપિરાજને સ્થાનિકોએ લાકડાથી દૂર કરી જીવ બચાવ્યો. આમોદ ચાર રસ્તા ઉપર આવેલ બરફના કારખાના પાસે વીજ ટ્રાન્સફોર્મરના થાંભલા ઉપર વીજ તારને અડી જતા આજે એક કપિરાજને જોરદાર વીજ કરંટનો ઝટકો લાગ્યો હતો. કપિરાજને પેટના ભાગે કરંટ લાગતા તે ઈજાગ્રસ્ત બન્યો હતો અને તે વીજ તાર ઉપરથી છૂટીને વીજ ટ્રાન્સફોર્મર ઉપર પડ્યો હતો. કપિરાજને કરંટ લાગતા તે કણસતો હતો, ત્યારે સ્થાનિકની નજર પડતા તેમણે જીવદયા દાખવી વાંસીની મદદથી કપિરાજને નીચે પાડ્યો હતો અને તેનો જીવ બચાવ્યો હતો. ત્યારબાદ કણસતા કપિરાજ ઉપર પાણીનો છંટકાવ કરવામાં આવ્યો હતો અને કપિરાજ સ્વસ્થ થતા ત્યાંથી દોડી ભાગી ગયો હતો. યાસીન દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Amod.